કોઈ નિયમ બિયમ નહીં જાણું. કે ચાલુ તો કે નહીં, આ બી નહીં મારાથી થાય. કેમ? કે મારા પશુ છે, મારા ખેતરમાં આ છે. તો કે અગરબત્તી, તો કે આ બી નહીં થાય. દીવો, તો દીવો બી નહીં થાય. તો કે કંટી, આ બી મારાથી નહીં થાય. તો હવે કે જ્યાં સુધી તમે નિયમ નહીં બનાવો ત્યાં સુધી પ્રસાદી બી નહીં મળે. કંઈક તો નિયમ પકડવું પડે. તે કે હા, એક નિયમ છે કે મારા બાજુમાં એક મટકા બનાવે છે હો, અને બાજુમાં રહે. તો કે એને જમતા પહેલા એને જોઈ લે, આ નિયમ થાય. હા, તો કે ગુરુજી કે હા, આ પાક્કું. તો કે જીવન એક નહીં. આમ કરતા કરતા પેલા એ નિયમ લઈ લીધો ને પેલો ભાઈ ત્યાં આશ્રમમાં જમીને ઘરે ગયો અને બીજા દિવસે ખેતરમાં ગયો, ખેડાઈ કરી અને જમવાનો સમય થયો. પણ એને કાલથી નિયમમાં બંધાઈ ગયો હતો કે પેલા બાજુ મારા મટકા બનાવે એને જોઈને પછી જમી લેવાનું. હવે એ નિત્યકરણ થઈ ગયો. રોજે જમતા પહેલે પેલા કુંભારને જોઈ, મટકાવાળાને, અને જમી લે. આમ કરતા કરતા થોડા દિવસ જાય, પણ એક દિવસ મટ્ટી ઘટી ગઈ. મટ્ટી ઘટી ગઈ અને પેલો જંગલમાં લેવા ગઈ મટ્ટી. અને પેલો ભાઈ આવીને જોઈ છે નહીં, બાજુવાળાને પૂછ્યું કે ભાઈ, માતાજી, બેન, તો કે અહીંયા જે આજે મટકાવાળો એ કાં ગયો? તો કે થોડું દૂર મટ્ટી લેવા માટે ગયો છે. પેલો ભાઈ કેમ કે નિયમ ગુરુજીના પક્કા વચનમાં બંધાઈ ગયો, એટલે પેલો ભાઈ નિયમ જો એને જોવાના માટે ગયો, તે જોવું તો જમી લેવું ને એને નિયમ લીધા પછી. દોડતો દોડતો જાય એટલે પેલો કુંભારભાઈ મટ્ટી ખોદે, મટ્ટી ખોદે, એમાં સરું નીકળ્યું. જેવું મટ્ટી ખોદી એટલે છરું બહાર ગળો નીકળી આવ્યો અને પેલા એ ખેડૂતે જોઈ લીધું એને. એને તો જમવાના માટે, એને સરું નહીં જોયું કે મેં જોઈ લીધું, મેં જોઈ લીધું. અને પેલા બાથી નીકળ્યો. પેલો કહે કે ભાઈ, જોયું તો કઈ વાંધો નહીં, તમે બીજાને નહીં કહેતા. જોયું તો કઈ વાંધો નહીં, તમે બીજાને નહીં કહેતા. હવે પેલો ભાઈ કહીને જોઈને ઘરે ગયો, પેલો પછાડી જાય, ભાઈ તમે જોયું તો કઈ વાંધો નહીં, પણ બીજાને નહીં કહેતા. હવે આ ઘટના જો, હવે પેલો ભાઈ તો જોવાની જ નિયમ અને એક જો ખેડૂતને નિયમ બનાવતો હોય, કોઈ મંદિરમાં ની અગરબત્તી કે ની પૂજા કે ની ઘી કે ની મંત્ર, જ્યારે એને એક નિયમ સાધુ સંતોની પકડ્યો, ત્યારે જ્યારે હીરાને મોતી જો મળતા હોય એના સરખા ભાગે, તો એનાથી વિશેષ શું જોઈએ? હવે એને તો ખાલી પેલા મટકાવાળાને જોવાનો નિયમ લીધેલો, સરુને નથી જોયું હતું, પણ એને જોઈ લીધો, મેં તને જોઈ લીધો. પેલો કહે કે ભાઈ, તું કોઈને કહેતો નથી, અડધો હું તને આપું, પણ તમે બીજાને નહીં કહેતો. તો એને નિયમ બનાવ્યો તો ભાઈ એને સરું મળ્યું. તો તમે પણ કોઈક ને કોઈ સાધુ સંતોને તમે પકડશો ને કોઈક મહાત્મા પાસે જશો ને, તો તમને પણ ભગવાન વગર માંગવા વગર મારી જગત જનની જગદંબા લક્ષ્મી માં તમને આપશે. એને તો ખાલી તેને જોવાનો નિયમ હતો, પણ એને જોવા વગરનો